તો આણંદ પાલિકાની બેદરકારીને કારણે સિગ્નલ પોલ ધરાશાયી થયું છે. ત્યારે ગણેશ ચોકડી પાસે બંધ હાલતમાં ટ્રાફિક સિગ્નલ થયું છે ધરાશાયી. ત્યારે ટ્રાફિક સિગ્નલ પોલ ધરાશાયી થતા રિક્ષા પર પડ્યું હતું. ત્યારે રિક્ષામાં બેઠેલા ચાલકનો આબાદ બચાવ થયો છે. જોકે રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા આ સિગ્નલ પોલને સાઈડમાં ખસેડવામાં આવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય આણંદથી. ત્યારે આણંદમાં પાલિકાની બેદરકારી સામે આવી છે, જેમાં સિગ્નલ પોલ ધરાશાયી થયું છે. ત્યારે ગણેશ ચોકડી પાસે બંધ હાલતમાં એક ટ્રાફિક સિગ્નલ ધરાશાયી થવાની ઘટના બની છે. ત્યારે ટ્રાફિક સિગ્નલ પોલ ધરાશાયી થતા તે રિક્ષા પર પડ્યું હતું. જો કે રિક્ષામાં બેઠેલા ચાલકનો આબાદ બચાવ થયો છે, પરંતુ રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા આ સિગ્નલ પોલને સાઈડમાં ખસેડવામાં આવ્યો હતો. તો મહત્વના સમાચાર આણંદથી કહી શકાય. આણંદમાં પાલિકાની બેદરકારી સામે આવી, જેમાં એક સિગ્નલ પોલ થયો છે ધરાશાયી. ત્યારે ગણેશ ચોકડી પાસે બંધ હાલતમાં ટ્રાફિક સિગ્નલ ધરાશાયી થયું છે. ત્યારે ટ્રાફિક સિગ્નલ રિક્ષા પર પડતા રિક્ષામાં બેઠેલા ચાલકનો બચાવ થયો છે, પરંતુ રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું છે. જોકે ફાયર વિભાગ દ્વારા સિગ્નલ પોલને સાઈડમાં ખસેડી દેવામાં આવ્યો હતો.
અહીંયા આ થાંભલો છે ને પાછળની અંદર પડ્યો છે, એ થોડું સર્વિસ નહીં કરેલી, મતલબ જે છે ને અંદરનું એ બધું એ કાચો છે ને પડ્યો છે રિક્ષા પર આપણી. આ અંદરમાં કાકા અંદર હતા રિક્ષામાં. ના, કાકાને કશું થયું નહીં, પણ આ રિક્ષાનું જે ભરપાઈ છે એ કોણ કરશે એમ.